સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 1/1/2026 ને ગુરુવાર, પોષ સુદ તેરસ તિથિ છે. આજે અંગ્રેજીઓનું નવું વર્ષ છે. Happy new year. આપણે આપણો ધર્મ ન છોડવો જોઈએ. ધર્મને પકડીને ચાલશો તો તમે જીવનમાં ઘણા સુખી થઈ શકો છો. અને મોદી અને યોગીજીનો તો ઘણો આભાર માનવો જોઈએ કે એ લોકોને દરેકને પોતાનો ધર્મ કેવી રીતે પાળવો જોઈએ એનું જ્ઞાન આપ્યું છે. દરેક વ્યક્તિને, કોઈ એક ધર્મની વાત નહીં, વિશ્વના તમામ ધર્મોની અંદર દરેકનું મહત્વ છે ધર્મનું, તે પ્રમાણે ધર્મ પાળવો જોઈએ એવું એ લોકોને જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું છે. બીજી રીતે જોવા જઈએ તો બધાને હાથી નવ વર્ષ શરૂ થાય છે જે લોકોનું, એ બધાને ઘણી ઘણી શુભકામના. આજે પ્રદોષ છે. આજે પ્રદોષ વ્રત કરવાનું બહુ જ મહત્વ છે. આજે ગુરુવારને પ્રદોષ છે. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. ગુરુવાર છે, જગતનો નાથ છે ભગવાન શંકર, બધાનો ગુરુ છે. આ દિવસે જે લોકો અભ્યાસ કરી રહેલા છે એ લોકો માટે આ પ્રદોષનું વ્રત કરવાનું બહુ જ મહત્વ છે. સારું જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે છે. જે પ્રોફેસર ટીચરનું કાર્ય કરતા હોય છે, જે લોકો કથાકાર છે, જે લોકો બ્રાહ્મણો છે, એ લોકો આજે ગુરુવારને પ્રદોષનું વ્રત કરવાનું ઘણું જ મહત્વ છે. સારું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે આ પ્રદોષનું વ્રત કરવાથી. આજે સાંજે સંધ્યાકાળના સમયે ભગવાન શંકરની પૂજા કરી અને પછી વ્રત છોડવું જોઈએ. તો બધાને પ્રદોષ વ્રતની પણ ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. તેરસ તિથિ આજે મળસ્કે 1:49 શરૂ થઈ રાત્રે 10:24 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે મળસ્કે 1:31 શરૂ થાય છે અને રાત્રે 10:50 પૂર્ણ થઈ જાય છે. ઘણું શુભ નક્ષત્ર છે. અને રાત્રે 10:50 પછી જે બાળકનો જન્મ થાય એનું મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. આ શુભ યોગ આજે સાંજે 5:14 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુકલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે મળસ્કે 1:49 શરૂ થઈ રાત બપોરે 12:08 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એને રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર છે બ બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આ વૃષભ રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ બીજી તારીખે સવારે 9:27 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય ને આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને નમ્ર વિનંતી કે આજે ઉઠીને સવારમાં આજનું શુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા હોય, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સંગમનાથ દાદાને પ્રાર્થના કરું. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ આજનો વારનું શુકન કરીને નીકળો, સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે આમ તો બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે, પ્રદોષ પણ છે. બ્રાહ્મણને ભોજન કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. વિષ્ણુ યજ્ઞ કરીએ એટલું ફળ પ્રાપ્ત થતું હોય છે. અત્યારે આ આધુનિક જમાનાની અંદર તમે ગૂગલ પે કરી દેશો બ્રાહ્મણને તો પણ ચાલશે, સીધું આપ્યો તો પણ સરસ. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે તમે કાર્ય કરવા માટે જઈ રહ્યા છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે. જોઈ લઈએ. આજે સવારે 6થી સવારે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, યા કોઈ તમે નવા કાર્યનો આરંભ કરી રહ્યા છો, યા કોઈ ખરીદી કરી રહ્યા છો, યા કોઈ વેચાણ કરી રહ્યા છો, યા કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ છો, મતલબ કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થાય? કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો તેનું શું ફળ પ્રાપ્ત થાય આપણે જોઈ લઈએ. તો આજે મળસ્કે 1:31થી લઈ રાત્રે 10:50 સુધીમાં તમે જે કાર્ય કરો છો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે ખરીદી કરેલી વસ્તુ લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરીએ છે તો ચારે તરફથી મદદ મળી રહે છે, મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે અને વધારે ને વધારે પૈસા કમાવાનો યોગ ઊભો થતો હોય છે. આજના દિવસે વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ અને નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે કરેલા કાર્યમાં ચોક્કસ પ્રમાણે સારી સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજે જે બાળક આજના દિવસે જો નવવસ્ત્ર ધારણ કરે છે તેને એક કલાકારીગીરી એનામાં આવી જતી છે, પ્રગતિ ઉન્નતિ થાય છે, નવા સંબંધો પણ થાય છે, આવકમાં વધારો થાય છે, રોજગારમાં વધારો થાય છે, પ્રગતિ થાય છે અને જીવન પણ સરળ બની જાય છે. માટે આજે દરેક જણાને નવવસ્ત્ર ધારણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ. પણ આવું બધું ફળ આજે મળસ્કે 1:31થી લઈ રાત્રે 10:50 સુધીમાં મળે. પરંતુ આજે રાત્રે 10:50થી લઈ આવતીકાલે રાત્રે 8:06 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં ખોવાયેલી ચોરાયેલી વસ્તુ 30 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે, પણ આ બધું સુખ લાંબો સમય સુધી ટકતું નથી. આજે કોઈની સાથે મિત્રતા કરો છો તો મિત્રતા લાંબો સમય સુધી ન ટકી શકે. ભાગીદારી કરો છો તો ભાગીદાર પાર્ટનર લાંબો સમય સુધી નહીં ટકી શકે. લગ્ન કરો તો લગ્ન સુખ લાંબો સમય સુધી નહીં ટકી શકે. માટે લાંબા સમયના જે કાર્યના સુખ છે તે આ સમયગાળા દરમિયાન ન કરી શકાય. નાના નાના કાર્ય માટે ચાલે એમ છે. ન વસ્ત્ર પણ ધારણ ન કરશો આ સમયગાળા દરમિયાન. ન વસ્ત્ર ધારણ કરવાથી ઓઇલના ડાઘા પડી જાય છે, પાનના ડાઘા પડી જાય છે, મોટે ભાગે કપડાં ફાટી જતા હોય છે, ખરાબ થઈ જતા હોય છે. આજના દિવસે આવું બધું ફળ આજે રાત્રે 10:50થી લઈ આવતીકાલે રાત્રે 8:06 સુધીમાં મળે. આજે મને કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં અને યુટ્યુબ ઉપર જ જુઓ વિડીયો અને યુટ્યુબ ઉપર જ કોમેન્ટ્સમાં જય સોમનાથ લખો એવો હું આગ્રહ રાખું છું. અદ્યતને ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે ત્રયોદશીયાયામ બૃહસ્પતિવાસન વૃત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.